મૂલ્યુ પેંગોલિયન વહેલા ઝડપો માં વેચવાના પ્રયાસ માં સડુવાયેલા બે શખ્સો ને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યો છે આ પ્રાણીને સુરક્ષિત મુક્ત કરાવી વન વિભાગને સોંપવામાં આવી છે લુપ્ત થતી પ્રજાતિઓમાં સીડ્યુલ વન હેઠળ આ પ્રાણી

ગેરકાયદેસર વેપાર બદલ પ્રથમ ન્યાયાલય સમક્ષ રજૂ કર્યા હતા જ્યાં ન્યાયાલયે તેમના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત ધરાવતા દુર્લભ વન્ય પ્રાણીના વેચાણનું કૌભાંડ ઝડપાતા વન વિભાગે હવે આ વન્યજીવ તસ્કરી ટોળકીના મૂળ સુધી પહોંચવા અને અન્ય સડોવાયેલા શખ્સોને પકડવા માટે સઘન તપાસ શરૂ કરી છે